જીજાજી, તમે છે ને મને જરાય એટલે જરાય ગમતા જ નથી. અમે છે ને તમારામાં ભરાઈ ગયા છે, હાવ ભરાઈ ગયા.
શું બોલે તું, શું વાત કરે તું? હું તો આ પ્રાચી અને કેને ભાઈ તારી બેનને આ હું આવી લવારી કરે છે ખોટી?
એમ એમ નહીં પ્રાચી, તું ક્યાં ચાંદનો ટુકડો અને આ ક્યાં અમાવસની રાત, ત્યાં હું જોયું મને જીજાજી તને કોણ હાવ
શું બોલસ તું?
પણ તું હે આ તારી બેનને લઈ જા ને આને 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 એમ નહીં, તારે મારી યાર લગ્ન કરવા છે.
પણ તારે ગમાડીને શું કરવા છે એને? મને ગમે છે ને, મને મજા છે, પછી શું?
લગન નો કરવા એ તો કાંઈ નહીં, પણ આમ થોડુંક આમ કઈક સ્ટેટસ વાળું તો જીજાજી હોવો જોઈએ ને યાર. આમ જો
પણ આ તારા જીજા આને કેને ભાઈ આ શું દાંત નકરા કાઢે?
નથી દાઢી કરાવી, નથી હેર કટ કરાવી, અને હવે શર્ટ તો જો ને પીરો કાબર ચિત્રો આવા.
મિત્રો આ મિત્રો તમારે હે ને આ આ આ મારી હાડીને હે ને જરાક તમારે સમજાવી જો હે.
પણ મને તો એવા જીજાજી ગમે જો તારા.
મેં આ શર્ટ પહેર્યો એમાં હું વાંધો હે? મારા મોઢામાં કઈ વાંધો હે? અને એમ નહીં, એને હું પ્રોબ્લેમ છે ને હવારની નકરા દાંત જ કાઢે હે.
તો દાંત જ કાઢું ને, પણ આમ તમને જોઈને મને આમ ખબર નહીં શું વિચાર આવે છે ને એ જ નથી ખબર પડતી. આમ મને એમ ઓલી હવે મારે કઈ બોલવું નથી, રહેવા દ્યો ને ભાઈ.
આને કેને ભાઈ તું યાર આ નકરી ખટી.
પણ તું એવું નહીં બોલ, એને ખરાબ લાગી જશે ને તે મને તારી ભેગી ઘર ભેગી કરી દેશે.
હા તો કાંઈ વાંધો નહીં, હાલ ને હું તો એ જ ઈચ્છું છું કે આપણે ઘરે વયા જઈએ બે. આપણે
ના, પણ હું પછી શું કરું? તું તો તારા કામમાં બિઝી થઈ જાય, મારે કઈ લેવા.
એમ નહીં એમ નહીં એમ નહીં, પણ તને આવી લવારી ક્યાંથી આમ હું જે આમ તમારે આવો કઈ કોર્સ કર્યો છે કે પહેલેથી આમ આવા જ છો
એવું કોલ એ તમને જોઈને આવે એકચ્યુઅલમાં, સામેવાળું માણાને જોઈને માણાના મોઢા ઉપરથી જોઈને અંદરથી લવારી બહાર નીકળે.
પણ તમે તું અત્યારના ક્યાં તમે વાતો કરો છો? આને બચપનથી આવી જ લવારી કરતી આવી છે નકરી.
તમે બે? અત્યારે જાઓ ને, તમારે રોટલી કરવાની હોય તો રોટલી કરો ને,
ના ના, મારે તો આજે તમારે
તો શું ઈ કઈ કરાવવા નહીં લાગે એને, ખાલી આવી લવારી નકરી મગજમાં ઘુસાડીને રાખી છે.
મારે પ્રાચી તું ગમે કે, પણ આજે મારે જીજાજી ઉપર જ લવારી કરવાની. આમ જોતો ને મોઢું તો
પણ એમ નહીં તું આ રોવા હું માંડી પણ દાંત કાઢતા કાઢતા ક્યાં આમ જોતો? મિત્રો આ જે બ્રેકિંગ ન્યૂઝ છે, મારી સાડી છે ને રોવા માંડી છે અને ચોધાર આંસુ એ રોવે છે.
ઓય બાપા,
એને છે ને જલ્દી જા તું એને મોઢું ધોઈ દે, આ રોવે છે.
કાંઈ નથી ધોવું મોઢું એને, કાંઈ નથી. પછી તું છાની મુની રે ને.
મારા ગાલના ગટ્ટા દુખવા માંડ્યા તમને જોઈ.
તને મેં શું કીધું? એને પછી ખરાબ લાગી જાય ને તો પછી હેરાન થઈ જશો.
પણ એમ નહીં, પણ એમ નહીં, જીજાજીને થોબડાનો નકશો તો તું જો.
તમે બે શું આવી ખોટી હું વાતી કરો છો થોબડાવન?
તો તે આજે જોઈએ તારે જીજાજીને થોબડા નકશો વાતો કરતી.
જોયા તો ત્યારે તે, પણ ત્યારે ઘૂંઘટ આડો હતો. હવે ખબર પડી કે અમાવસનો ચાંદ છે.
તું રેવા દે ને ભાઈ. હવે મિત્રો તમે આ જરીક પિંકીને તમે કોમેન્ટ કરીને કહો તો મારા વિશે છે ને જે આ બધું બોલે છે ને એ એકદમ એની વાહિયાત વાતું કરે છે, એકદમ ફાંકા મૂકે છે ને એના મગજના ફાંકા છે.
હા તો શું,
તમે લોકો કમેન્ટમાં કહેજો કે મેં જે આ કાંઈ વાતચીત કરી એ વાહિયાત હતી કે સો ટકા સાચી હતી, કમેન્ટ જોઈને ખબર પડી જાય.
કમેન્ટમાં એકદમ તારા વિશે જોજે, આજે તને લખશે બધા કે આજે તમારી સાડી જે પિંકી છે ને એક નંબરની ફાકોડી. મેં આ હું તને શું કહું છું પ્રાચી, મારો ફોન લઈ આવતો, આ પિંકીનું નામ છે ને ફાકોડી તરીકે સેવ કરી દઈએ આપણે.
એવું કાંઈ નથી કરવું. તમે બે પણ બહુ બહુ જાજુ કરી લીધું.
એમ નહીં પણ આ ફાંકા કેવા મારે છે, મારે આનું નામ ફાકોડી તરીકે સેવ કરી દેવું છે.
હવે
તમે ભલે ને ફાકોડી લખો, પણ કમેન્ટમાં આવશે કે કેવો ધવલ જીજાજી લાગે છે ને, તમે જોવો ખાલી આમાં.
મિત્રો તમે હે ને મારી સાડીને ફાકોડી તરીકેનું બિરદાન આપી દ્યો ને આપણે કદાચ કોઈ એવોર્ડ આવતો હોય ને તો આપણે એને એવોર્ડ દેવો છે, ફાકોડી તરીકેનો એવોર્ડ દેવો છે. કદાચ પાંચ લાખનો ખર્ચો કરવો પડે ને મારે આ એવોર્ડમાં, તો આપણે ફાકોડી
વાહ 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 વાહ.
થઈ ગયું, હવે તમારું થઈ ગયું.
થઈ ગયું ને? હા મારું થઈ ગયું. આપણે આનું ફાકોડીનો
તો શું તમે બે હજી નકરા દાંત વાત જ કાઢે છે આ.
પણ ઊભી રહે ને પણ ઊભી રહીને પાંચ લાખની વાત આવી રહી છે.
પાંચ લાખની વાત તો બરોબર છે, પણ આને આપણે તમે કોમેન્ટમાં બધા ફાકોડી લખી નાખો. હાલો
જરાય નહીં, હું પાકોડી નથી, પણ જીજાજી કેવા લાગે છે ને ઈ તમે લગતા મને નાક નકશો તો જો આમ એક ફોડ્યું આમ ને એક ફોડ્યું.
એવું નથી યાર, આને મને પણ એમની તારે કેટલા ટકા ગમે એવું, તારે કેટલા ટકા ગમે.
આને લે આ મિત્રો મિત્રો આને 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 ક્યાંક લઈ જાવ ને તો વધારે સારું હો. હવે અરે આ શું કરે છે આ હવાર હવારમાં પિંકીને શું થઈ ગયું છે
અરે શું સવાર સવારમાં શું થઈ ગયું છે હવે?
આ? શું પણ તું શું કરસ? શું આ તું આ કસરત કરસ, યોગા કરસ, શું કરસ આ પગ ઉલારસ ના?
અરે પણ તમને દેખાતું નથી હું એક્સરસાઇઝ કરું છું? કાલે મોર્નિંગમાં મારે ગિરનાર ચડવા જાવો છે, તો આ પગને બધું આમ ફ્રીઝ થઈ ગયા હોય તો આમ રિલેક્સ કરવા પડે ને.
પણ એમ કઈ આ તું કઈ એમ આજના દીમાં તું રિલેક્સ થતો કઈ એમ કઈ તું કઈ ગિરનાર ન ચડી હે કે આવી વાતું કરસ તો?
તમે છે ને ડીમોટિવેટ કરતા આપણે જીજાજી, તમને કોઈ દી મોટિવેશન આપતા આવડ્યું કે ભાઈ તું પિંકી ચડી શકીશ, તું તમ તાર એક્સરસાઇઝ કર?
પણ તને ખબર છે પેલા કે ગિરનારના કેટલા પગથિયા છે? એ મિત્રો મારી સાડી હવે રોકાવા આવી કે મારે ગિરનાર ચડવો છે કાલ સવારે, અત્યારે એ કસરત કરે છે, પણ ગિરનારના દસ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે, એટલે ટોટલ દસ હજાર પગથિયા કોઈ માણા હે ને અત્યારે એમનેમ ન ચડી શકે.
હું ચડી શકીશ, ભલે નવ હજાર નવસો નવ્વાણું હોય કે નવ્વાણું હજાર નવસો નવ્વાણું હોય, મારે ગિરનાર ચડવો.
પણ તારો ખોરાક છે ને જે પ્રમાણેનો, જે પ્રમાણે તમે ખોરાક ખાતા હોય ને એ પ્રમાણે તમે હવે ન ચડી શકો. ખોરાક સારો હોય, શુદ્ધ હોય, પહેલેથી તું કસરત કરસ.
હા,
ખોટું બોલ માને તું હવે આજ ખાલી આ પગ ઉલારસ, ખાલી ઉલાર તો
ઈ બહુ ગમે ઈ ઉલાડજો. તમે મને છે ને ડીમોટિવેટ કરો માં જીજાજી, મારે કાલ ગિરનાર ચડવા જવું છે, તમે યાર ભેજા મારી હું કરો છો કેમેરો ચાલુ કરીને યાર?
ભાઈ એમ નહીં, તું આમ ઓલો ઓલો પગ ઉલાર તો મારે જોવું છે.
નથી ઉલારો ઈ આમ ઉલારી ને તમે ઉડી જાઓ ક્યાંય.
તું આ ખાલી ઊભે ઊભા ખાલી મિત્રો પગ ઉલારે છે ને એમ પગ ઉલારી ઉલારીને કે મારે ગિરનાર ચડવા જવો છે. આમ મિત્રો કોઈ ગિરનાર ચડી શકતું હોય તો તો હવાર હાંજ કોક ગિરનાર ચડીને ઉતરીને ગિરનાર
હવે કેટલા લોકો કોમ્પિટિશનમાં ખાલી પાંચ મિનિટમાં આખો ગિરનાર ચડીને ઉતરી જાય, તમને ખબર છે?
પાંચ મિનિટમાં તો ન હોય હાવ, પાંચ અડધી અડધી કલાક થાય, પાંચ મિનિટમાં તો તમે પચાસ પગથિયા ચડીને ઉતરી ન શકો.
હા, પાંચ જ મિનિટમાં મેં જોયું તું ન્યૂઝમાં. હવે તમે ઈ તમે જીજાજી તમે ઈ બધી ભેજામારી શું કરો છો? તમે મને છે ને ડિસ્ટર્બ કરો માં.
હા તો તારે શું કરવું છે?
મારે ગિરનાર છે, હું એક્સરસાઇઝ કરું છું. મારે
હા તો આના કરતા તો અડધો કિલો ગાંઠિયા ખાઈ લે ને તો પેટમાં તને રાહત મળશે.
ભાઈ પેટમાં રાહત નથી લેવાની, મારે એક્સરસાઇઝ કરવાની છે. ગિરનાર ચડવાની કેમ તમે આવું જડ જેવા છો? હા, તમારું બુદ્ધિ જ નથી.
મિત્રો આને સવાર સવારમાં પોરમાં હે ને નાસ્તોય નથી કર્યો અને નાસ્તો કર્યા વગરની આજે મારી સાડી હે ને કસરત કરે છે. એટલે હું અત્યારે જો વણેલા ગાંઠિયા લઈ આવું ને એને સુગંધથી ખાઈ લે ને તો એને પેટમાં રાહત થઈ જાય ને તો કદાચ એ બધું એને ભૂલી જાય આ બધું.
ઈ ગમે ઈ તમે લઈ આવો, ઈ હવે ટસની મસ નો થાય, ઈ પિંકી નહીં.
કેમ પિંકી નહીં તો પિંકી કોની?
પિંકી હે પૈસે વાલો.
તું પેલા પગ ઉલાડતો ઓલો પાછો.
એ કઈ ઘડીએ વળીએ ના મને એક્સરસાઇઝ કરવા દેજો, ડિસ્ટર્બ ન કરો તમે મને.
યે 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 તું આ ગમે એ કર પણ તું ગિરનાર નો ચડી હેક એટલે નો ચડી હેક, તું રેવા દે ને આ બધી.
હું ચડીશ ચડીશ ને ચડીશ. તમે જોજો, તમે છે ને ખાલી ખોટી મારી હારે છે ને આતા માજી સતકલી કરો માં.
મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો કે તમે લોકો કેટલા લોકો ગિરનાર ચડેલા છો, કારણ કે હું તો છ થી સાત વાર નાનો હતો, નાનો ઇન the sense કે છ સાત વર્ષ પહેલાં ચડેલો છું. પણ એમાં કેવું હોય ખબર છે, તમે જીમ કરતા હોય, રેગ્યુલરલી એક્સરસાઇઝ કરતા હોય, કસરતને એવું બધું ચાલુ હોય, ખોરાક સારો હોય તો તમે ચડી શકો. પછી આપણે ગમે એવો ખોરાક લેતા હોય, કસરત એકદમ આવું બેઠાડું જીવન થઈ ગયું હોય ને પછી આપણે ચડવા જાય ને તો અડધેથી તમારે પાછું આવવું પડે, કારણ કે તમે થાકી જાવ.
હું અડધેથી પાછી નહીં આવું, હું ચડીશ ચડીશ ને ચડીશ. તમે જોજો, પછી તમે એમ કહેશો કે વાહ પિંકી રે તો મારું નામ રોશન કર્યું.
પણ તું અડધેથી પાછી આવીને એમ કે તું ચડીને આવી તો
તમને મારા ઉપર ભરોસો નથી?
નહીં, એવો ભરોસો છે જ નહીં, બિલકુલ નથી.
તમે કેવા જીજાજી છો યાર તમે, સિરિયસલી મારે તમને હવે કઈ કહેવાના છે ને શબ્દ જ નથી રહ્યા હવે મારી પાસે તમારી.
પણ નો જ રહ્યા હોય ને મિત્રો, આ ગિરનાર નો ચડી શકે મારી સાડી, એટલે નો ચડી શકે. તમે કોમેન્ટ કરીને કયો. હા, તમે બે જણીઓ દાંત હું કાઢો છો, નકરું પીઝા, મેગી, પાસ્તા, એના સિવાય કાંઈ કામ નથી. મિત્રો જો આજે પીઝા પાર્ટી ચાલે છે અમારે ઘરે, અને પીઝા એટલે એકદમ લોડેડ પીઝા છે. તમે જો કદાચ આ ચીઝી વાળો આખો ચીઝ જેને ભાવતું હોય ને એને આ પીઝા ભાવે, અને જેને વેજીટેબલ ભાવતું હોય એને આ પીઝા ભાવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
મારી બેનને ચીઝી ભાવે ને મને વેજીટેબલ ભાવે, એટલે બે પીઝા મેં મંગાવી લીધા ચોઈસના. રેડી.
હા, તે ખાવા માંડો ત્યારે બે મોઢે ખાઓ, બે મોઢે ખાવાનું છો પિંકી તારે આજે,
આમ જો તો ખરી યાર. અરે એમાં કઈ ઘટે જ નહીં જીજાજી, હું કોઈની રાહ નહીં જોઉં.
પણ એક મોઢે નહીં, બે મોઢે ખાવાનું છે. હું શું કહું છું,
અરે આજ તો મને એમ લાગે છે કે હું ત્રણ મોઢે ખાઈશ, બે મોઢે નહીં.
તારી પેલા જો તારી બેન છે ને છ મોઢે ખાવા માંડી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો.
એની તો વાત જ ન થાય.
એટલે મસ્ત અત્યારે જે વેજીટેબલ પીઝા છે, ચીઝ પીઝા છે, બધાની મોજ ચાલે છે અને કેચઅપના લપેડા ઉપર લપેડા ધબ ધબાટી બોલે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ
અમે બે અલગ અલગ છીએ, કેમ કે એને લકડા લપેડા જ કોણ જાણે ભાવે છે આ કેચઅપના, ને મને જરાય ન ભાવે આ.
શું છે, કેવો લાગ્યો?
પ્રાચી, આ લપેડો તું એકવાર તારા મોઢામાં લપેટ, તું લપેટાઈ ન જાય ને તો તું મારું નામ ફેરવી નાખજે.
બે બેનું અત્યારે પીઝાની મોજ લે છે, એટલે એમાં શું છે કે મારે ને તું ખા તમ તારે. હાલ તો એક બાઈટ લઈ લઉં. હમ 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 હમ.
અતિ સુંદર અને અતિ સ્વાદિષ્ટ.
આ કઈ ઘટે જ નહીં એમ સ્વાદ, એટલા મોઢામાં સ્વાદ આવે છે ને અનેક પ્રકારના, ઓહો આમ રસના ફુવારા છૂટે છે,
ઘણા પીઝા ઘણા પીઝામાં છે ને તેના કોર્નર ખાવી ન ગમે, આમાં તને કોર્નર ભાવશે, એકદમ સોફ્ટ છે.
મજા આવે છે,
આપણે આ ઘણા લાંબા ટાઈમ પછી આપણે બહારના પીઝા ખાધા, કારણ કે અમે લોકો શું છે કે ઘણી વખત અમે હે ને પીઝા ખાવાનું મન થાય ને તો અમે લોકો ઘરે બનાવી લઈએ, પણ બહારના પીઝા બહુ ઓછા ખાતા હોઈએ છીએ. પણ આજે પિંકી કહે કે પીઝા ખાવા છે તો ઘરે કાંઈ માથાકૂટ કરવી નહોતી અને બધાએ પછી બહારના પીઝા ઓર્ડર કર્યા અને મસ્ત અત્યારે એન્જોય કરે છે, ધબધબાટી બોલાવે છે. કેમ છે પીઝા?
કઈ ઘટે જ નહીં, એટલી મજા આવે છે કે એક તો વરસાદ આવે છે ધીમો ધીમો ને એમાં ઉપરથી ગરમ ગરમ પીઝા, એટલે બહુ એટલે બહુ મજા આવે સિરિયસલી.
હા, પણ માપે ખાજો હો, પછી પેટમાં ગડબડ થઈ જાય અને પેટમાં ગડબડ થઈ જાય પછી ડબલે પછી સવારે છે ને ચારથી પાંચ વાર ડબલે જવું પડે ને, એવું ન કરતા.
એટલે તો મેં વેજીટેબલ મંગાવ્યું હાલો.
ના ના, તમે ટેન્શન લ્યો માં, ઈ પ્રોબ્લેમ નહીં થાય તમ તારે. અમે કાયમ ચૂન ફાકી લઈ લેશું.
હમ અમે લિમિટેડ, મેં તો વેજીટેબલ જ મંગાવ્યું છે એટલે કઈ ટેન્શન જ નથી.
હા તો અરે વેજીટેબલ ખાવ કે ચીઝ ખાવ, ગમે એ ખાવ, પણ મેં પીઝા પીઝા જ કહેવાય એમ.
હમ
એવું ન હોય ભાઈ, ચીઝમાં કેવડા નાઇન ચીઝી પીઝા આણે કીધું છે.
એટલે આ નાઇન ચીઝની અંદર નવ પ્રકારના ચીઝ છે. આમાં નવ પ્રકારના ચીઝ તો ક્યાં આવતા હશે ને કેવા આવતા હશે મને નથી ખબર, પણ મિત્રો જો તમે આ નાઇન ચીઝી પીઝા ખાતા હોય ને તમારા ફેવરેટ કયા છે ને એ તમે કોમેન્ટ કરજો કે તમને ચીઝવાળા ભાવે કે પનીરવાળા. તને સૌથી વધારે ક્યાં ભાવે?
વેજીટેબલ કોર્નવાળા, કોર્ન પેપરિકા અને ઓલિવ્સ વાળા,
વેજીટેબલ એટલે પનીરવાળા કે ચીઝવાળા? તને ખબર નથી પડતી પનીરવાળા કે ચીઝવાળા?
પનીર વાળા.
પનીરવાળા. તને આ તને ચીઝ ને આનું મોઢું અત્યારે જો, આ પિંકીનું મોઢું આખું ચીઝ ચીઝ લપા લપ લપા લપ થઈ ગયું છે.
ચીઝ ચીઝ.
એટલે મસ્ત અત્યારે પીઝાને એન્જોય કરીએ છીએ. આમાં હજી તમે હે ને આ બધું નાખો, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ ને મસ્ત બધું હે ને આમ.
એ અમે અમારી રીતના બધું આમ ભભરાવશું એની અંદર અને મજા આવશે એવું માનતા માનતા ખાશું. એટલે તમે બહુ એની ઉપાધિ કરો માં. રેડી?
કાંઈ વાંધો નહીં, ચાલો ત્યારે પીઝા એન્જોય કરીએ. તમે વિડીયો એન્જોય કરો અને મસ્ત વિડીયોને લાઈક કરો, શેર કરો.